પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ યથાવત દિયોદર નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું શ્રી રાજપૂત કરણી સેના દિયોધર તેમજ મહાકાલ સેના દિયોધર દ્વારા આવેદનપત્ર પાઠવ્યું લોકસભાની ચૂંટણી ચાલી રહી છે જેમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભામાં ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે રૂપાલા દ્વારા રાજપૂત સમાજની લાગણી દુભાય તેવું વિવાદાસ્પદ નિવેદન કરતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને એક જ માંગ ઉઠી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર નાયબ કલેક્ટરને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દિયોદર તેમજ શ્રી રાજપૂત કરણી સેના દિયોદર અને મહાકાલ સેના દિયોદર અને જાગીરદાર સમાજ બનાસકાંઠા દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર લોકસભાના ઉમેદવાર તેમજ પૂર્વ મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ તેમજ રજવાડા વિશે વિવાદાસ્પદ નિવેદન કરી સમાજ વિશે બોલતા રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે તેનાથી સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાયેલ છે અખંડ ભારતના નિર્માણ માટે ક્ષત્રિય રાજપૂત સમાજ પોતાની સ્વતંત્ર રિસાયતો અર્પણ કરેલી છે અને ક્ષત્રિય રાજપૂત સમાજના દેશની અખંડતા માટે બલિદાનો આપેલા છે ભૂતકાળ જ તેનો સાક્ષી છે ને રાજપૂતોની અસ્મિતાનો સોનેરી પાને અને રાજપૂતાના બલિદાનોનો સોનેરી અક્ષરે કંડારી છે તેમ છતાં એક સમાજની સારું લગાડવા તેમજ ચૂંટણીમાં મત મેળવવા નજીવા સ્વાર્થ માટે સત્રીય રાજપૂત સમાજને ટાર્ગેટ બનાવીને બિનજવાબદાર રીતે નિવેદન કરેલ છે તે સમગ્ર સમાજ માટે નિંદનીય છે અને દુઃખદ છે રાજપૂત સમાજ આ ઘટનાને સખત શબ્દોમાં આગામી સમયમાં પુરુષોત્તમની સામે ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ થાય અને મોવડી મંડળ દ્વારા તેમનો સભ્યપદ રદ કરે તેવી રાજપૂત સમાજમાં ઉગ્ર માંગ જોવા મળી રહી છે મદી તૂચે વએર ની ! માર નીત વએર ની તરે તેર ની ! માર ની તાને તેર ની આ આવેદનપત્ર રૂપાલાજીએ જે વિરોધ અમારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે ખરાબ ભદ્ર ટિપ્પણી કરી હતી જેના લીધે પૂરા રાજપૂત ક્ષત્રિય સમાજને અંદર આક્રોશ છે જ્યાં સુધી ભાજપ આ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી પૂરા ભારતભરની અંદર અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને ભાજપને એક પણ સીટ જીતવા નહીં દીધી જ્યાં સુધી આ ભાજપ ટિકિટ રૂપાલાની રદ નહીં કરે ત્યાં સુધી બીજા કોઈ બી ઉમેદવાર રહી રહી

કોઈ અમારે કોઈ ગન્યા અન્યાતિ કોઈ જ નથી વિરોધ અમારે પરસોત્તમ નુપાલની ટિકિટ રદ થાય અમારા છત્રી સમાજ માટે એને જો અંગ્રેજો વિશે બોલ્યો હોય તો એને અમે કહેવા માગ્યા છો કે તને અમે પડકારવા તૈયાર છો અમે છત્રી સમાજ